નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરને. તો તમે બધા મિત્રો જાણો જ છો અને મિત્રો, તમને બધાને ખબર છે કે વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો ગુજરાતની અંદર સુપરહિટ જતી હોય છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ઘણી બધી ફિલ્મો છે કે તે યુટ્યુબની અંદર રિલીઝ કરી દેવામાં આવી છે. તો મિત્રો, વાત કરીએ તો khedut ek rakshak, સોરી સાધના, જિંદગી જીવી લે, મિત્રો આ બધી ફિલ્મો છે તે હમણાં જ આવી હતી, તોય મિત્રો યુટ્યુબની અંદર રિલીઝ કરી દેવામાં આવી છે. અને મિત્રો, વાત કરીએ તો કોણ પારકા, તો મિત્રો આ ફિલ્મમાં આ આવ્યો ઘણો સમય થઈ ગયો, પણ મિત્રો હજુ સુધી મિત્રો આ ફિલ્મ છે કોણ પારકા કોણ પોતાના યુટ્યુબની અંદર રિલીઝ નથી કરવામાં આવી. તો મિત્રો, આ ફિલ્મ છે કોણ પાકા કોણ પોતાના મિત્રો ટૂંક સમયની અંદર મિત્રો તમને યુટ્યુબની અંદર જોવા મળી જશે. મિત્રો, shemaroo gujarati યુટ્યુબ ચેનલ છે મિત્રો, તેમાં તમને આ ફિલ્મ જોવા મળી જશે તો અથવા મિત્રો જોજો એપ ઉપર તમને જોવા મળી જશે. મિત્રો, આ કોણ પાકા કોણ પોતાના મિત્રો આ ફિલ્મ, મિત્રો તમને બધાને એમ થતું હશે કે મિત્રો આ ફિલ્મ હજુ સુધી કેમ નહીં. મિત્રો, તમને ટૂંક સમયની અંદર તમને આ ફિલ્મ જોવા મળી જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો આ વિડીયો જોવા માટે. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ હતું. મળશું નવા વિડીયોમાં.